Brought to you by Skill Fantasy.
Skill Fantasy पे जीतो लाखों के कैश प्राइजेस। क्रिकेट का असली मजा अब सिर्फ देखने में नहीं, Skill Fantasy के साथ खेलने में है। डाउनलोड करना तो बनता है।
કોંગ્રેસ જે મુદ્દાની લોકસભા અને વિધાનસભાની ચૂંટણીઓમાં વાત કરતી હતી તે એટલે જાતિ આધારિત વસ્તી ગણતરી. ભાજપે આ મુદ્દાને કોંગ્રેસ પાસેથી આંચકી લીધો છે, કારણ કે કેન્દ્ર સરકારે તાજેતરમાં જ દેશભરમાં જાતિ આધારિત વસ્તી ગણતરી કરવાની જાહેરાત કરી છે. આ નિર્ણયને દેશભરના લોકો અલગ અલગ રીતના જોઈ રહ્યા છે. સરકારના આ નિર્ણયને કોંગ્રેસ અને રાહુલ ગાંધી આવકારી રહ્યા છે. આ સાથે એ પણ વાત કરી રહ્યા છે કે કેન્દ્ર સરકાર એ સ્પષ્ટ કરે કે જાતિ આધારિત વસ્તી ગણતરી કેટલા સમયમાં કરાવશે. આ ઉપરાંત કોંગ્રેસે એ પણ માંગ કરી છે કે અનામતની જે મર્યાદા છે 50%, આ મર્યાદાને સરકાર દૂર કરે. ત્યારે આ બાદ એક સર્વે સામે આવ્યો છે કે શું સવર્ણ મતદારો ભાજપથી નારાજ છે? સરકારના આ નિર્ણય બાદ સવર્ણના મિજાજમાં શું છે તેની આજે વાત કરીશું. આને લઈને સી વોટરનો સર્વે સામે આવ્યો છે. આ સી વોટરના સર્વેમાં શું છે તે જોઈશું આ અહેવાલમાં. લોકસભા ચૂંટણી 2024 અને વિધાનસભા ચૂંટણીઓમાં કોંગ્રેસ, આરજેડી સહિત અનેક વિપક્ષી પક્ષો જાતિ આધારિત વસ્તી ગણતરીની માંગ કરતા હતા. ત્યારે તાજેતરમાં કેન્દ્ર સરકારે દેશભરમાં જાતિ આધારિત વસ્તી ગણતરી કરવાની જાહેરાત કરી છે. સરકારના આ નિર્ણયને અલગ અલગ લોકો અલગ અલગ રીતે જોઈ રહ્યા છે. ત્યારે સી વોટરનો એક સર્વે સામે આવ્યો છે. આ સર્વે અનુસાર સરકારના આ નિર્ણયથી 33% સવર્ણ મતદારો ભાજપથી નારાજ છે. એટલે કે આ નિર્ણયથી 33% લોકો ભાજપને મત આપવા નથી માંગતા. આ સર્વે ત્યારે કરવામાં આવ્યો જ્યારે જાતિ આધારિત વસ્તી ગણતરી કરવાની જાહેરાત કરવામાં આવી હતી. ત્યારે 39% લોકોનું એમ કહેવું છે કે તેમની નારાજગી કાયમી નથી, બની શકે કે આગળ જતા તેઓ ભાજપના સપોર્ટમાં પણ આવી શકે. આ અંગે સી વોટરના ફાઉન્ડર યશવંત દેશમુખે વિસ્તારથી જણાવ્યું કે સવર્ણ મતદારો કેવી રીતના ભાજપથી નારાજ છે કે નહીં. સી વોટરના સર્વે અંગે તેમનું શું માનવું છે તે જાણીએ.
जातिगत जनगणना के ऊपर ओबीसी वोट को दिमाग में रखते हुए सबसे ज्यादा खेल किया गया था, जो राजनीतिक खेल हुआ था। और बिहार में नॉन यादव ओबीसी के बीच में वो पॉजिटिवली लिया जाएगा, लेकिन बिहार में जो अगड़ी जाति के मतदाता हैं उनके बीच में ये बहुत ज्यादा पॉजिटिवली नहीं लिया जाएगा। अब सवाल यह है कि वो अगड़ी जाति के जो मतदाता अगर इसमें नाराज भी होते हैं तो क्या वो भाजपा को छोड़ करके, एनडीए को छोड़कर आरजेडी की ओर चले जाएंगे? ये बड़ा सवाल है जिसकी राजनीतिक समझ मेरी ये कहती है कि ऐसा होने वाला नहीं। जैसे जो कैंप्स हैं, जो जातिगत मतदान के कैंप में या MY equation का जो कैंप है, वो कितना भी नाराज हो तेजस्वी यादव से या कितना भी नाराज हो लालू यादव से, अगर नाराज होता है तो वो कोई भाजपा को वोट देने के लिए रातों रात स्विंग नहीं हो जाएगा। वो अपने कैंप में बैठेगा, ज्यादा से ज्यादा ये होगा नाराजगी में घर से ना निकले। उसी तरह से अपर कास्ट वोटर बिहार का जो है, कितना भी नाराज हो भाजपा से, वो कोई स्विंग नहीं होगा दूसरी तरफ, वो ज्यादा से ज्यादा होगा कि वो घर बैठे।
तो टर्नआउट का इम्पैक्ट जरूर पड़ता है इस तरीके के वोटों के ऊपर, इस तरीके के मतदाताओं के बेस के ऊपर। लोग अपर कास्ट के नाराज है, लेकिन बिहार के आंकड़ों में नाराजगी वो और भी ज्यादा आएगी। लेकिन ट्रैकर इसीलिए किया जाता है कि नाराजगी वो अगर है तो क्या बनी हुई है, बनी हुई है तो किस हद तक बनी हुई है, इस हद तक बनी हुई है क्या कि हम तो डूबेंगे सर, हम तुमको भी ले डूबेंगे वाले अंदाज में परिलक्षित होती है क्या। तो ये लगातार हम ट्रैकर में फॉलो करेंगे और हम आपको बताएंगे। लेकिन हाँ, नाराजगी का सबब था वो हमने आपको बताया।
આ અંગે ભારતીય કુસ્તી સંઘના પૂર્વ અધ્યક્ષ અને પૂર્વ સાંસદ બ્રિજભૂષણ શરણ સિંહને સવાલ પૂછવામાં આવતા તેમણે કહ્યું કે જાતિ આધારિત વસ્તી ગણતરી બાદ મોટો વિસ્ફોટ થશે, જેના પડઘા આકાશ સુધી પડશે. તેમણે કહ્યું કે આખો દેશ જાતિ આધારિત વસ્તી ગણતરી ઈચ્છે છે. આ માંગ પહેલા બિહાર અને ઉત્તર પ્રદેશમાં શરૂ થઈ હતી. કેટલાક લોકો આને લઈને હંગામો કરી રહ્યા છે. તેમણે એમ પણ કહ્યું કે હું ફક્ત રાજપૂત સમાજનો જ નહીં, સર્વે સમાજનો નેતા છું. બીજા એક સર્વેમાં પૂછવામાં આવ્યું કે શું તમે જાતિ આધારિત વસ્તી ગણતરીનું સમર્થન કરો છો, જેમાં 74% લોકોએ સહમતિ દર્શાવી, જ્યારે 13% લોકોએ ના કહ્યું. આ અંગે બીજો પણ એક પ્રશ્ન પૂછવામાં આવ્યો કે જાતિ આધારિત વસ્તી ગણતરીનો શ્રેય તમે કોને આપશો, જેમાં 43% લોકોએ કહ્યું કે મોદી સરકારને, જ્યારે 33% લોકોએ કહ્યું કે રાહુલ ગાંધીને. તમને જણાવી દઈએ કે રાહુલ ગાંધી લોકસભામાં સતત જાતિ આધારિત વસ્તી ગણતરીના મુદ્દાને ઉઠાવતા રહ્યા છે. અન્ય એક સર્વેની વાત કરીએ તો જાતિ આધારિત વસ્તી ગણતરીથી કોને ફાયદો થશે તેમ પૂછવામાં આવ્યું, જેના જવાબમાં એસસી સમાજના લોકોને 16%, એસટી સમાજના લોકોને 8%, ઓબીસી સમાજના લોકોને 14%, ઈડબ્લ્યુએસના લોકોને 12%, જ્યારે તમામ એટલે કે ઓલનો આંકડો 36% જેટલો સામે આવ્યો. અન્ય એક સર્વેની વાત કરીએ તો શું જાતિ આધારિત વસ્તી ગણતરીમાં 50% અનામતની મર્યાદા ખત્મ થવી જોઈએ? આ સવાલ જ્યારે લોકોને પૂછવામાં આવ્યો ત્યારે 38% લોકોએ આને લઈને સહમતિ દર્શાવી, જ્યારે 17% લોકોનું ના કહેવું છે, જ્યારે અન્ય 28% લોકો એવું માને છે કે રાજનૈતિક સમર્થનથી, એટલે કે રાજનૈતિક દળો જો સમર્થન કરે તો તેઓ તેના સમર્થનમાં છે. અન્ય એક સવાલમાં પૂછવામાં આવ્યું કે શું તમે તમારી જાતિ કહેવા તૈયાર છો, જેમાં 63% લોકોએ સહમતિ દર્શાવી, એટલે કે 63% લોકોનું માનવું છે કે તેમને તેમની જાતિ કહેવામાં કોઈ વાંધો નથી, જ્યારે 6% લોકોએ અસહમતિ દર્શાવી, એટલે કે 6% લોકોનું માનવું છે કે તેમને તેમની જાતિ કહેવી જરૂરી લાગતી નથી, જ્યારે 18% લોકોનું માનવું છે કે જો જરૂરી બન્યું તો તેઓ તેમની જાતિ કહેશે, એટલે કે જો સરકાર પૂછશે કે અન્ય કોઈ કારણોસર જરૂરી બન્યું તો તેમને તેમની જાતિ કહેવામાં કોઈ વાંધો નથી. હવે સવાલ એ થાય છે કે જાતિ આધારિત વસ્તી ગણતરીથી ફાયદો કોને થશે, ભાજપને કે કોંગ્રેસને? તો તેનો જવાબ એ છે કે તાજેતરમાં જ બિહારમાં વિધાનસભાની ચૂંટણી છે. આ ચૂંટણી પરિણામો બાદ એ સ્પષ્ટ થશે કે ફાયદો કોને થયો. એક બાજુ કોંગ્રેસ અને આરજેડી છે, બીજી બાજુ ભાજપ અને નીતિશ કુમારની જેડીયુ છે. તો વિધાનસભાના પરિણામો કોની તરફે રહે છે તે એના પર આધાર રહેલો છે, કારણ કે બિહાર અને ઉત્તર પ્રદેશ એ એવા રાજ્યો છે જ્યાં જાતિગત સંખ્યા પરિબળ એ મહત્વનું રહેતું હોય છે. ત્યારે આ ઉપરાંત બીજું પણ એક વાત છે કે જાતિ આધારિત મતગણતરીની તારીખોની જાહેરાત ક્યારે થશે, આના જાતિ આધારિત મતગણતરીમાં કયા આધાર રહેશે તે પણ મહત્વનું છે. આ રિપોર્ટમાં હાલ આટલું જ. આ રિપોર્ટને લઈને તમારું શું માનવું છે તે અમને કોમેન્ટમાં જરૂર કહેશો. ધન્યવાદ.